નમસ્કાર દર્શક મિત્રો, હું છું જલ્પા મહેતા, આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ સત્યની સાથે. આજના વિશેષ કાર્યક્રમ હેલ્થ પ્લસમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, Health Plus અમારો એક એવો કાર્યક્રમ છે કે જેમાં વિવિધ રોગો વિશે અને એમના જે નિષ્ણાંતો હોય છે તે અહીં અમારી વચ્ચે ઉપસ્થિત રહે છે અને આપને જરૂરિયાત પૂરતું માર્ગદર્શન પૂરું પાડે છે. જો કે આજનો આપણો જે વિષય છે તે કેન્સર પર છે, કે જે સ્ત્રીઓ અને પુરુષોમાં જે કેન્સર થાય છે એ કેન્સર પર આપણે આજે ચર્ચાઓ કરીશું અને એમના પર માર્ગદર્શન પણ મેળવીશું અને હાલ એમના નિદાન વિશે પણ જાણીશું. અત્યારે આજે મારી સાથે ઉપસ્થિત છે મુંબઈથી જે બે ડોક્ટરો આવ્યા છે કે જેઓ હાલ એચસીજી મુંબઈની જે કેન્સર હોસ્પિટલ છે ત્યાં પોતાની ફરજ નિભાવી રહ્યા છે. જેમાંથી ડોક્ટર છે ડોક્ટર ભાવિન વિસરિયા, કે જેમને આપણે એજ્યુકેશનની વાત કરીએ, એમના પોસ્ટની વાત કરીએ તો એ રેડિયેશન ઓન્કોલોજિસ્ટ છે અને હાલ જો એમની વાત કરીએ તો એમને જે ઓન્કોલોજીની જે ટ્રેનિંગ છે તે ટાટા હોસ્પિટલથી લીધી છે અને આ સાથે તેમને છ વર્ષ ટાટા હોસ્પિટલ અને આ સિવાય આપણે અન્ય વાત કરીએ તો ચૌદ વર્ષથી પણ વધુ સમયનો અનુભવ ધરાવે છે. ત્યારબાદ આપણે જો વાત કરીએ જે ડોક્ટર છે ડોક્ટર આકાશ શાહ, ડોક્ટર આકાશ શાહ કે જે યુરોલોજિસ્ટ છે અને યુરો યુરો ઓન્કોલોજિસ્ટ છે અને હાલ એમની જો આપણે વાત કરીએ તો તેમને જે યુરોલોજી છે તે અમદાવાદ સિવિલ હોસ્પિટલથી કર્યું છે અને ત્યારબાદ એમની જે રોબોટિક સર્જરી એન્ડ યુરો લોજિકની જે એમની જે ડિગ્રી છે એમને જે પ્રાપ્ત કરી છે કોકિલાબેન ધીરુભાઈ હોસ્પિટલથી અને આ સાથે ન્યુયોર્કમાં જેમને યુએસ ન્યુયોર્કમાંથી માઉન્ટ્સમાંથી પણ ત્યાંથી એમને ટ્રેનિંગ લીધેલી છે અને હાલ આ બંને ડોક્ટરો આપણી વચ્ચે ઉપસ્થિત છે. કે જે રીતે આપણે સૌ જાણીએ છીએ કે કેન્સરને લઈને જ્યારે કોઈ અમુક ટ્રીટમેન્ટ હોય છે તે ટ્રીટમેન્ટને લઈને લોકોએ મુંબઈ જવું પડતું હોય છે, પરંતુ આજે બંને ડોક્ટરો સુરતમાં છે અને આપને માર્ગદર્શન પૂરું પાડશે. જે આપ બંનેનું સ્વાગત છે કાર્યક્રમમાં. જી બિલકુલ. ડોક્ટર સાહેબ, આપણે જે રીતે કેન્સરની વાત કરી રહ્યા છે તો હું સૌ પ્રથમ ડોક્ટર ભાવિન આપને પૂછીશ કે જે રીતે આ કેન્સર છે એમના વિશે કે કેન્સર એટલે શું?
જો એ સમજવું બહુ જરૂરી છે આપણને કે કેન્સર શરીરના બહારથી આવવાવાળી કોઈ બીમારી નથી. એ શરીરના અંદર જે કોશિકાઓ હોય છે જેના કંઈક તો ફંક્શન હોય છે, ઠીક છે, પણ એ જ કોશિકાઓ પોતાના ફંક્શનને ભૂલીને રેપિડલી ડિવાઈડ એટલે ડબલ રેપિડલી ડબલ થતા રહે છે, ઠીક છે, અને એના પછી એ આજુબાજુમાં પસરાય છે કે પછી શરીરમાં બીજી જગ્યાએ પસરાય છે. આ બીમારીને આપણે કેન્સર કહીએ છીએ. ને આ બધું થવાનું જે મેઇન કારણ છે એ છે કોશિકાઓના અંદર થયેલું ડીએનએ ડેમેજ.
જી બિલકુલ. તમે જે વાત કરી ડીએનએ ડેમેજ, તો ડોક્ટર આકાશ હું આપને પૂછીશ કે જે ડીએનએ ડેમેજ કેમ થાય છે અને આજે કેન્સર થવા પાછળના કારણો શું છે?
સો ડીએનએ ડેમેજ પ્રાઇમરલી કોઈ બહારથી થયેલી ઇન્જરી એટલે બોડીમાં કોઈ બી પ્રક્રિયા કે ગ્રોથ થાય છે એની અંદર એબનોર્મલ ગ્રોથ થવાના કારણે ડીએનએ ડેમેજ થાય છે. મોર કોમનલી આ તેના કારણે થાય છે કે આપણે બહુ બધા વ્યસન જે કરે છે, જેમ કે તમાકુનું સેવન, ધૂમ્રપાન કરવું, આપણે એર પોલ્યુશનના કારણે, આપણે લાઈફસ્ટાઈલમાં કેટલા બધા જંક ફૂડ ખાઈએ છીએ, એબનોર્મલ ફૂડ હેબિટ્સ છે એના કારણે, અને ઘણા બધાને એવું આપણે અનુવાર્ષિક પણ હોય છે, જેમાં નાનપણના ઉંમરમાં જ એમને એટલા બધા ડીએનએ ડેમેજ થયા હોય છે કે એમને કેન્સરના ગ્રોથ થવાના ચાન્સીસ બહુ વધારે હોય છે.
જી બિલકુલ. અને ડોક્ટર ભાઈ, આપણે જો વાત કરીએ તો તમારી જે પ્રેક્ટિસ છે, પ્રેક્ટિસ દરમિયાન જે કોમન કેન્સરની વાત કરીએ તો એ કયા કોમન કેન્સર છે?
જો જેવી રીતે આકાશભાઈએ કીધું કે કેન્સર થવાનું એક મેઇન કારણ એડિક્શન એટલે વ્યસન છે. હવે માણસોમાં આપણે કયું એડિક્શન જોઈએ? માણસોમાં આપણે તંબાકુનું એડિક્શન જોઈએ, તંબાકુ ખાવાનું કે તંબાકુ ફૂંકવાનું, ઠીક છે. જે તંબાકુ ખાય છે એને મોઢાના, ગળાના, અન્નનળીના કેન્સર થાય છે. જે તંબાકુ ફૂંકે છે એને લંગના કેન્સર થાય છે. આ કોમન કેન્સર છે. હવે છે ને એક મિનિટ તમારું લઈશ, જેમાં હું કહેવા માંગુ છું કે આ જે કેન્સર છે, મોઢાનું કેન્સર કે લંગનું કેન્સર, એ જનરલી ક્યારે થાય છે? વીસથી પચાસ વર્ષના એજ ગ્રુપમાં. ત્યારે એક માણસ ઉપર પોતાની, પોતાના ફેમિલીની, પોતાની સમાજની જવાબદારી હોય છે. પણ જ્યારે માણસ કેન્સરથી લડાઈ કરે છે ત્યારે એ બધી જવાબદારી ફૂલફિલ કરી નથી શકતો. તો એના માટે આ વ્યસનથી થવાવાળા કેન્સર ખાલી માણસનું પોતાનું તો પોતાને તો બરબાદ નથી કરતો, પણ ઘરને પણ બરબાદ કરે છે અને સોસાયટીને પણ બરબાદ કરે છે. જેવી રીતે આ આ માણસોમાં થવાવાળા કોમન કેન્સર છે. એને છોડીને જ્યારે માણસની ઉંમર વધે છે, આ હું પુરુષોની વાત કરું છું, પુરુષોની ઉંમર વધે છે, પચાસ વર્ષ કરતાં વધુના પુરુષોને આપણે પ્રોસ્ટેટ કે બ્લેડર, જેને આપણે મૂત્રાશયની થેલી કહીએ, એના કેન્સર વધુ જોવા મળે છે.
જી બિલકુલ. અને હાલ જે તમે વાત કરી ડોક્ટર આકાશ, તો તમે યુરોલોજિસ્ટ છે, તો તમારી જે પ્રેક્ટિસ છે એ પ્રેક્ટિસ દરમિયાન તમને કેવા કોમન કેન્સર જોવા મળતા છે?
તો યુરોલોજી વિભાગમાં સૌથી મોસ્ટ કોમન કેન્સર યુરોલોજીના ભાગમાં આવે છે એ છે પ્રોસ્ટેટ કેન્સર, જે ઓલરેડી ડોક્ટર ભાવિને આપણને જણાવ્યું છે કે હર પુરુષમાંથી એક એક પુરુષને થાય છે, જે સાત પુરુષમાંથી એક પુરુષને થાય જ છે. એને છોડીને સ્વાદુપિંડ એટલે કિડની, સ્વાદુપિંડની જે નળી એટલે યુરેટર, મૂત્ર શેરી એટલે યુરિનરી બ્લેડર, મૂત્ર માર્ગ એટલે યુરેથ્રા અને આપણો અંડકોશ અને લિંગ, આ બધાના કેન્સર આપણા યુરોલોજી વિભાગના એક સમક્ષ આવે છે અને અમે એની સારવાર કરીએ છીએ.
જી બિલકુલ. હા, જે રીતે જણાવ્યું કે પુરુષોમાં થતા કેન્સર વિશે તમે માહિતી આપી, તો ડોક્ટર ભાઈ, હું આપના પાસે જાણવાની પ્રયાસ કરીશ કે હાલ જે રીતે સ્ત્રીઓમાં થતા જે કેન્સર છે એમના વિશે માહિતી આપશો.
જો સ્ત્રીઓમાં સૌથી કોમન જે કેન્સર આપણે જોવા મળે છે એ છે છાતીનું એટલે સ્તનનું કેન્સર ઓર બ્રેસ્ટ કેન્સર, અને એને છોડીને ગર્ભાશયનું કેન્સર કે ગર્ભાશયના નીચેનું ભાગ જેને આપણે યુટ્રાઇન સર્વિક્સ કહીએ છીએ એનું કેન્સર. હવે આ જે સ્તનનું કેન્સર છે એ સ્ત્રીઓમાં સૌથી કોમન જોવા મળે છે. ઇનફેક્ટ એ કહેવામાં આવે છે કે હર આઠમાંથી એક સ્ત્રીને પોતાના લાઈફ ટાઈમમાં સ્તનનું કેન્સર થઈ શકે છે, એટલો મોટો નંબર છે. જનરલી ત્રીસથી સિત્તેર વર્ષના એજ ગ્રુપમાં જોવા મળે છે. હવે આ સ્તનનું જે કેન્સર હોય છે પ્રોબ્લેમ શું છે? કારણ કે સ્તનમાં ગાંઠ હોય છે, પણ એ ગાંઠ અર્લી સ્ટેજમાં પેનલેસ, એટલે જેમાં કોઈ દુખાવો થતો નથી એવી ટાઈપની હોય છે. એના ચક્કરમાં થાય શું છે, બહુ બધી સ્ત્રીઓ, ગૃહિણીઓ એવી હોય છે જે પોતાના બાકીના કામકાજમાં એ પોતાના હેલ્થને ઇગ્નોર કરે છે, ગાંઠને ઇગ્નોર કરે છે, અને જ્યારે એને સિમ્ટમ્સ કે તકલીફ થાય છે અને ત્યારે આપણે ડાયગ્નોઝ કરવા જઈએ છીએ તો એનો સ્ટેજ વધેલો હોય છે. તો એ પ્રોબ્લેમ છે. એના માટે જ્યારે પણ અમે આ કેન્સર અવેરનેસની વાત કરીએ ત્યારે અમે હંમેશા કહીએ છીએ, હંમેશા એ મેસેજ બધાને આપીએ છીએ કે એક સ્ત્રીએ એક ઉંમર પછી પોતાના સ્તનની જાત ચકાસણી, સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન કરવું બહુ જરૂરી છે. એની સાથે મેમોગ્રાફી, આ તે બહુ બધું વસ્તુ કરી શકીએ છીએ, but self breast examination is very important.
જી બિલકુલ, ખૂબ જ સાચી વાત કરી, કેમ કે સ્ત્રીઓ જે છે તેમના જે જીવનમાં જે છે તે અમુક જે બાબતોમાં, ફરજોમાં એટલા બધા એ લોકો જે છે તે ખોવાઈ જતા હોય છે, એમની જવાબદારીઓમાં એટલા બધા એ લોકો ડૂબી જતા હોય છે કે પોતાના સ્વાસ્થ્યની કાળજી નથી રાખી શકતા અને તેના કારણે ક્યાંક ને ક્યાંક જે આવી રીતે કેન્સરનો સામનો કરવો પડતો હોય છે. આપણે ખાસ જે ડોક્ટર ભાવિન વાત કરી રહ્યા છે બ્રેસ્ટ કેન્સર વિશે, તો આપ બ્રેસ્ટનું જે કેન્સર છે એમના વિશે ડિટેલમાં માહિતી આપશો કે આજે કેન્સરના લક્ષણો શું છે અને ખાસ આ કેન્સર વિશે જે છે કેવી રીતે માલુમ પડે છે કે એમાં સ્ત્રીને જે છે તે બ્રેસ્ટ કેન્સર છે?
તો જેવી રીતે મેં કીધું કે એનું લક્ષણ છાતીમાં ગાંઠ થવું એ સૌથી કોમન લક્ષણ છે. એને છોડીને જે બ્રેસ્ટના ઉપરની સ્કીન હોય એના ઉપર ડિમ્પલ્સ આવવા કે નિપ્પલમાંથી બ્લડ આવવું એ એના કોમન સિમ્ટમ્સ છે કે લક્ષણ છે. અને જ્યારે પણ કોઈ સ્ત્રીને આવા સિમ્ટમ્સ થાય ત્યારે અમારું રેકમેન્ડેશન છે કે તમે અમારા પાસે કે તમારા પાસેના બાકીના કોઈ ડૉક્ટરો એના પાસે જાઓ અને આગળનું ઇન્વેસ્ટિગેશન કરાવો, કારણ કે ઇન્વેસ્ટિગેશન કરાવશો અને બીમારી જલ્દીના સ્ટેજમાં પકડાશે તો આપણે પેશન્ટને પૂરું ઠીક કરીને એની લાઈફ બચાવી શકીએ છીએ.
જી બિલકુલ. અને આપણે ટ્રીટમેન્ટની વાત કરીએ ડોક્ટર ભાવિન, તો જો માલુમ પડે છે કે કોઈ સ્ત્રીને બ્રેસ્ટમાં ગાંઠ છે, પરંતુ એ ગાંઠ કેન્સરની જ છે કે અન્ય હશે, તો એ હાલ એ કેવી રીતે માલુમ પડે છે અને એની જે ટ્રીટમેન્ટ છે, ટ્રીટમેન્ટ કેવી રીતે થાય છે?
જો કોઈ પણ કેન્સરનું ટ્રીટમેન્ટ કરવા માટે આપણે બે વસ્તુ કરવી બહુ જરૂરી છે. એક તો એ કેન્સર છે એનું ડાયગ્નોસિસ અને કયા ટાઈપનું કેન્સર છે એનું ડાયગ્નોસિસ. એ કરવા માટે આપણે ટિશ્યુ સેમ્પલ, જે આપણે જનરલી કહીએ કે સુઈ નાખીને બાયોપ્સી કરી, ઠીક છે, તો એ બાયોપ્સી કરવી જરૂરી છે. અને એની સાથે સ્ટેજિંગ કે શરીરમાં બીમારી ક્યાં ક્યાં ફેલાયેલી છે એના માટેનું ઇમેજિંગ. જનરલી પેટ સ્કેન હવે એક નવી એવી મોડાલિટી આવી છે જેમાં આપણે આખા શરીરમાં બીમારી કેટલા સાઇઝની છે, સાથે કેટલી એની એક્ટિવિટી છે, એ બંને વસ્તુ આપણને ખબર પડે છે. અગર બાયોપ્સી અને પેટસીટી પછી આપણે પેશન્ટને કયા સ્ટેજની બીમારી છે એ આપણે ડાયગ્નોઝ કરી શકીએ છીએ. અને જેવી રીતે મેં કીધું, અર્લી સ્ટેજ બીમારી ઠીક થવાના ચાન્સીસ વધુ. અગર હું તમને નંબર્સ કહેવા જાઉં તો બ્રેસ્ટ કેન્સરની આપણે વાત કરી છે, સ્ટેજ વન અને સ્ટેજ ટુમાં બીમારી ઠીક થવાની શક્યતા મોર દેન નાઇન્ટી પર્સન્ટ છે, જ્યારે સ્ટેજ થ્રીમાં એ ઘટીને સેવન્ટી પર્સન્ટ અને સ્ટેજ ફોરમાં ઘટીને ટ્વેન્ટી પર્સન્ટ થઈ જાય છે. ટ્રીટમેન્ટ માટે જ્યારે આપણે વાત કરીએ, કેન્સરની ત્રણ મેઇન ટાઈપની ટ્રીટમેન્ટ હોય છે. સર્જરી કરવી, જેમાં આપણે ઓપરેશન કરીને જ્યાં બીમારી છે એ બીમારીને કાઢી નાખવું. કીમોથેરેપી, જેમાં આપણે ઇન્જેક્શન કે દવાઈઓ માટે શરીરના અંદર દવા મોકલીએ છીએ, એનો અસર આખા શરીર ઉપર થાય છે. અને ત્રીજી વાત કરીએ આપણે રેડિયેશન, જેમાં આપણે હાઈ એનર્જીના એક્સરેઝ યુઝ કરીને જે જગ્યા પર બીમારી છે એને આપણે બીમારીને જલાવી નાખીએ છીએ. સ્પેસિફિકલી હું જ્યારે બ્રેસ્ટ કેન્સરની વાત કરું, બ્રેસ્ટ કેન્સરના કેસમાં આપણે પહેલા સર્જરીમાં આખું બ્રેસ્ટ કાઢી નાખતા હતા, આખું સ્તન કાઢી નાખતા હતા. હવે આપણને ખબર પડી છે કે આખું સ્તન કાઢવાની જરૂરત નથી, ખાલી બીમારી અને એના આજુબાજુનું થોડું ટિશ્યુ કાઢીને આપણે સ્તન બચાવી શકીએ છીએ. અને એક સ્ત્રી માટે એનું સ્તન બચાવવું એ સૌથી મોટો સાયકોલોજીકલ માનસિક એડવાન્ટેજ છે. તો મારું એવું કહેવું છે બધા લોકોને કે જ્યાં સુધીમાં આપણે સ્તન બચાવીને ટ્રીટમેન્ટ કરી શકતા હોઈએ ત્યાં સુધીમાં સ્તન બચાવીને ટ્રીટમેન્ટ કરવાનું. એની સાથે કીમોથેરેપી, રેડિયેશન ને બધું લાગે છે. બધા વસ્તુમાં નવું નવું કાંઈ ને કંઈ આવ્યું છે. જેવી રીતે રેડિયેશનની વાત કરીએ, પહેલા આપણે કહેતા હતા કે રેડિયેશનમાં બહુ બધા સાઈડ ઇફેક્ટ થાય છે, છ અઠવાડિયા આઠ અઠવાડિયા ટ્રીટમેન્ટ ચાલે છે. આજની તારીખના બ્રેસ્ટ કેન્સરની વાત કરું તો રેડિયેશન મેજોરિટી પેશન્ટ એવા હોય છે કે જેને રેડિયેશન એક અઠવાડિયામાં એટલે પાંચ દિવસમાં આપણે ટ્રીટમેન્ટ ખતમ કરી શકીએ છીએ. અને આ બધાનું એડવાન્ટેજ શું છે? અર્લી ડાયગ્નોસિસ કરો, પૂરું ટ્રીટમેન્ટ કરો, નેવું ટકા કરતા વધુ લોકો ઠીક થઈ શકે છે. ઇન્ટેન્શન આપણો લોકોને ઠીક કરવાનો છે.
જી બિલકુલ ડોક્ટર ભાઈ, તમે જે રીતે વાત કરી કે જે હાલ જે નવી નવી પદ્ધતિઓ આવે છે સર્જરીને લઈને લઈને ક્યાંક ને ક્યાંક લોકોને એમની પૂરતું જાણકારી નથી હોતી, જેને લઈને લોકો સર્જરી કરવાનું ટાળતા હોય છે. એમાં ખાસ કરીને જ્યારે સર્જરી શબ્દ જ એવો હોય છે કે હર કોઈને જે છે તે હચમચાવી દેતા હોય છે અને હાલ જે રીતે એ લોકોને પૂરતું જ્ઞાન નથી હોતું, પૂરતી માહિતી નથી હોતી, જેના કારણે આ જે નવી જે ટેકનોલોજીથી અને જે નવી પદ્ધતિથી સર્જરી થાય છે એનાથી દૂર રહેતા હોય છે. પરંતુ ખરેખર એક નવી ટેકનોલોજી ખૂબ સારી બાબત છે કે જે એરિયામાં જ ઇન્ફેક્શન છે તમે એટલા જ એરિયાની સર્જરી કરવામાં આવતી હોય છે. જે રીતે આપણે ડોક્ટર ભાવિન પાસેથી જાણીએ તો ડોક્ટર આકાશ, હું આપને પૂછવા માંગીશ કે જે રીતે આ સ્ત્રીઓના જે બ્રેસ્ટ કેન્સરની વાત કરી તો એવી જ રીતે જો આપણે પુરુષોમાં થતા પ્રોસ્ટેટ કેન્સરની વાત કરીએ તો એના લક્ષણો શું છે અને ખાસ કરીને એનું નિદાન જે છે તે કેવી રીતે થાય છે?
તો સૌથી ઇમ્પોર્ટન્ટ જણાવવું એ જરૂરી છે કે પ્રોસ્ટેટ કેન્સર, જે મેં પહેલે બી કીધું કે સૌથી કોમન કેન્સર છે પુરુષમાં અને એ હર પુરુષને કઈ ને કઈ રીતે અફેક્ટ થવાનું જ છે આ પચાસ વર્ષ પછી. હવે સૌથી મોટું ઇમ્પોર્ટન્ટ છે કે આ પ્રોસ્ટેટની ગ્રંથિ છે ક્યાં? પ્રોસ્ટેટની ગ્રંથિ પેશાબના થેલી અને પેશાબની જે માર્ગ છે, પેશાબના થેલીના નીચે અને પેશાબના માર્ગના આજુબાજુની એક ગ્રંથિ છે જે પેશાબના રસ્તાને ઇન્ફેક્શન થવાથી બચાવે છે અને સીમનનો એક પાર્ટ બી બને છે. પ્રોસ્ટેટ કેન્સરનું સિમ્ટમ એટલે જે લક્ષણ છે એ પ્રોસ્ટેટની ગ્રંથિના મોટા થવાના લક્ષણ વધારે હોય છે. નોર્મલી એ સાધારણ ગાંઠ બી હોઈ શકે અને કેન્સરજનક ગાંઠ બી હોઈ શકે. હવે શું થાય છે કે જ્યારે પ્રોસ્ટેટની ગ્રંથિ જે પેશાબની નળીની આજુબાજુ છે એ જઈને એ પેશાબની નળીને આવી રીતે દબાઈ દે છે, એના કારણે બધી તકલીફો થાય છે. આ તકલીફો આપણે કેવી રીતે જોવાશે? તો પેશાબ કરવાની જે પ્રવાહી છે એ પહેલાં કરતાં પતલી થઈ ગઈ છે, એટલી લાંબી નથી જતી, બહુ જોર કરવું પડે છે પેશાબમાં, વારે ઘડી પેશાબ કરવા જવું પડે છે કે પેશાબમાં લોહી પડે છે. આમાંથી આપણને કાંઈ બી થાય તો બંને બી હોઈ શકે, સાધારણ ગાંઠ બી હોઈ શકે અને પ્રોસ્ટેટ કેન્સરની ગાંઠ બી હોઈ શકે. આ આપણાને થયું કે ના થયું, most of the prostate cancer એવા હોય છે કે જેમાં કોઈ લક્ષણ જ નથી હોતા. તો સૌથી મહત્વનું શું છે આમાં કે એક રક્ત તપાસ છે જે પ્રોસ્ટેટ સ્પેસિફિક એન્ટીજન, જે બધા જ પુરુષોને પચાસ વર્ષ પછી કરાવવું જરૂરી છે. આની વેલ્યુ એબનોર્મલ એટલે ચારથી વધારે પીએસએ આવતું હોય તો એને એનાથી વધારે કાંઈ તપાસ કરાવવાની જરૂરત અને ડૉક્ટરને જોવાની જરૂરત, જેમ કે ઓન્કો સર્જન કે યુરો ઓન્કો સર્જનને જોવાની જરૂરત છે. એ આપણું એને પ્રાઇમરી મેસેજ છે તમને.
જી બિલકુલ. અને જે રીતે ડોક્ટર આકાશ આપણે આગળ વાત કરીએ તો અગર કોઈ પુરુષની પીએસએમાં ગડબડ હોય તો તેની જે આગળ જે છે તે સારવાર કેવી રીતે કરવામાં આવે છે?
રાઈટ, તો આ સૌથી મહત્વનું છે કે સૌથી પહેલા તમે તમારા ડૉક્ટરને મળો. હવે તમને તમારા ડૉક્ટર સમજાવશે કે આને કેવી રીતે ટ્રીટ લેવાનું ટ્રીટમેન્ટ લેવાની છે. તો સૌથી પ્રથમ અમે એમનામાં એમઆરઆઈનો એક રિપોર્ટ કરાવતા હોય છે, જેનાથી આપણને ખબર પડે છે કે પ્રોસ્ટેટથી કેટલી સીમિત ગાંઠ છે. પછી એની બાયોપ્સી કરાવીએ છીએ, જેનાથી આપણને હંડ્રેડ પર્સન્ટ ખબર પડી જાય છે કે કેન્સર છે કે નહીં. એ થયા પછી આપણે જોઈએ છે કે એનો ફેલાવ કેટલો છે શરીરમાં. એના માટે એક સ્કેન, જેમ ડૉક્ટર ભાવિને કીધું બ્રેસ્ટ માટે પેટ સ્કેન થાય છે, એમ પ્રોસ્ટેટ માટે સ્પેસિફિક પીએસએમએ પેટ સ્કેન કરીને થાય છે, જેનામાં આપણને ખાલી પ્રોસ્ટેટ કેન્સરની ગ્રંથિનું જે કેન્સર આજુબાજુ ફેલાયું છે એની જાણકારી મળશે. આ બધા રિપોર્ટ કર્યા પછી આપણને ખબર પડે છે કે પ્રોસ્ટેટનું કેન્સરનું શું સ્ટેજ છે. આ સ્ટેજ આપણે નોર્મલી ચાર ભાગમાં ડિવાઈડ કરતા હોઈએ છીએ. હવે ચાર ભાગમાં ડિવાઈડ કરીને શું કરીએ છીએ તો પ્રાઇમરલી પહેલા બે ભાગમાં કેન્સર ખાલી પ્રોસ્ટેટથી સીમિત છે અને પ્રોસ્ટેટથી સીમિત હોવાવાળા કેન્સરને ટ્રીટમેન્ટ, સારવાર લેવી, સર્જરી પહેલો ઓપ્શન હોય છે. આપણે જે રીતે કરીએ એ રીતે ઓપન કરીએ, લેપ્રોસ્કોપી કરીએ યા રોબોટિક કરીએ. રોબોટિક હવે સૌથી અતિ આધુનિક ટ્રીટમેન્ટ છે પ્રોસ્ટેટ કેન્સર માટે. જે સ્ટેજ થ્રી અને સ્ટેજ ફોર છે, જેમાં કેન્સર પ્રોસ્ટેટથી બહાર નીકળેલું છે, એમાં મલ્ટી મોડલ ટ્રીટમેન્ટ બહુ જરૂરી છે. મલ્ટી મોડલ એટલે શું કે સર્જરી બી કરવી પડે જે જે પેશન્ટને જોઈને, રેડિયેશન બી લેવું પડે અને હોર્મોન ટ્રીટમેન્ટ બી કરવી પડે. અને સ્ટેજ ફોરમાં hormone treatment is the priority.
જી બિલકુલ. અને આપણે જે રીતે વાત કર્યા છે ડોક્ટર ભાવિન, તો કેવી રીતે માલુમ પડે છે કે જે કયા પેશન્ટને કઈ ટ્રીટમેન્ટની જરૂર છે, એ કેવી રીતે નક્કી થતું હોય છે?
જો જ્યારે આપણે છે ને બે ટાઈપનું ટ્રીટમેન્ટ આપણે કરી શકીએ. એકને આપણે કહીએ એવિડન્સ બેઝ મેડિસિન, કે જેમાં એવિડન્સ છે ઠીક થવાનું, એટલે જેમાં મના પાસે પ્રૂફ છે કે આ ટ્રીટમેન્ટ કરવાથી પેશન્ટ ઠીક થઈ શકે છે, ઠીક છે, અને અમે એ ટાઈપનું ટ્રીટમેન્ટ પ્રિફર કરીએ છીએ. જ્યારે એવિડન્સ બેઝ મેડિસિનની હું વાત કરું ત્યારે એક ડૉક્ટર બેસીને એનું આન્સર નથી આપી શકતો. અમારા એચસીજી હોસ્પિટલમાં અમે એવરી ડે જે પણ પેશન્ટનું અમે ટ્રીટમેન્ટ ચાલુ કરવાના છીએ એના પહેલાં અમે એક મીટિંગ થાય છે, જેને અમે ટ્યુમર બોર્ડ કહીએ છીએ. એમાં હું છું જે રેડિયેશન ઓન્કોલોજીસ્ટ છું, આકાશભાઈ છે જે યુરો સર્જન છે, કોઈ બાકીના અમારા ડૉક્ટર ફ્રેન્ડ છે જે કોઈ સર્જિકલ ઓન્કોલોજીસ્ટ છે, જે સર્જરીના એક્સપર્ટ છે, કોઈ કીમોના એક્સપર્ટ, મેડિકલ ઓન્કોલોજીસ્ટ છે, રેડિયોલોજીસ્ટ છે જે સીટી સ્કેન, એમઆરઆઈ, પેટ સ્કેનના એક્સપર્ટ છે, પેથોલોજીસ્ટ છે જે બાયોપ્સીનું માઇક્રોસ્કોપમાં જોઈને પછી એનો આન્સર કરે છે, ઠીક છે. તો આ બધા લોકો સાથે બેસીને ટ્રીટમેન્ટનું કયું ટ્રીટમેન્ટ કરવાનું છે એ ડિસાઇડ કરે છે અને એમાં પેશન્ટને જે પણ બેસ્ટ ટ્રીટમેન્ટ પોસિબલ છે, સિક્વન્સ છે, એના હિસાબે અમે પેશન્ટને એડવાઇસ કરીએ છીએ.
જી બિલકુલ. અને હાલ આપણે જે વાત કરી રહ્યા છે ડોક્ટર આકાશ આપે જે રીતે વાત કરી રોબોટિક સર્જરીની, તો આપણા જે કેન્સરનું જે સર્જરી છે એના માટે જે રોબોટિક સર્જરી વિશે, અને ખાસ ઘણાના મનમાં હતું હશે કે જ્યારે આ રોબોટિક સર્જરી છે તો શું રોબોટ સર્જરી કરે છે, તો પછી તમારો રોલ શું હોય છે એમાં?
તો આ સૌથી મોટું મિસકન્સેપ્શન છે લોકોમાં કે આ સર્જરી રોબોટ કરે છે. ઓરિજિનલી આ સર્જરી એક સર્જન જ કરે છે પ્રાઇમરલી. એમાં શું છે કે આ આ બધા મિનિમલ ઇન્વેઝિવ સર્જરીના પાર્ટ જ છે, જેમ લેપ્રોસ્કોપી છે એમ જ રોબોટિક સર્જરી હોય છે. અને આમાં અમે આઠ એમએમ જેટલા નાના નાના શરીરમાં હોલ કરી, ચાહે એબડોમિનમાં હોય તો એને લેપ્રોસ્કોપી કહેવાય અને જે ચેસ્ટમાં હોય તો થોરેકોસ્કોપી કરાય, એવી રીતે જ એન્ટર કરીએ છીએ. અને આ રોબોટના આર્મ અંદર એન્ટર થાય છે જે શરીરના બાજુમાં હોય છે અને એને જ ડૉક્ટર જે સર્જન છે એ કન્સોલથી બધું ઓપરેટ કરે છે. તો ચાહે પછી આર્મ્સ રોબોટના હોય છે, પણ એને એક એક મુવમેન્ટ, એક એક સ્પેસિફિકેશન એ સર્જન બહારથી મૂવ કરે છે, એટલા માટે અંદર શરીરમાં એ મુવમેન્ટ થાય છે. એવું નથી કે આ કોઈ રોબોટ બહારથી ઓપરેટ કરે છે અને સર્જન બહાર બેસીને જુએ છે. બીજું શું ઇમ્પોર્ટન્ટ છે કે આ રોબોટિક સર્જરીના બહુ બધા એડવાન્ટેજ છે, જેમાં કે જેમ જૂના જમાનામાં જમાનામાં આપણે બહુ મોટા મોટા કટ ઇન્સિઝન મૂકીને આપણે પેશન્ટને ઓપરેટ કરતા હતા, એવું હવે નથી કરવું પડતું અને આ નાની નાની હોલ્સમાંથી પૂરી પૂરી સર્જરી કમ્પ્લીટ થઈ જતી હોય છે. દો લેપ્રોસ્કોપી અને રોબોટિક બંનેમાં જ એવું થઈ શકે છે, પણ રોબોટિકનો એડવાન્ટેજ એ છે કે આપણા શરીર, આપણી આંખની એક ઝૂમ કરવાની એક સ્પેસિફિક લેવલ હોય છે, જ્યારે કે રોબોટમાં કેવું હોય છે કે આપણે એને ફોર એક્સ મેગ્નિફિકેશન કરી શકીએ છીએ. તો આપણે જે ધાતુને જોવું છે કે જે ઓર્ગનને જોવું છે એને જેટલી સીમિત સુધી જોવું છે એ જોઈ શકે છે અને એની જે નસો છે એને એકદમ પ્રોપરલી ડિસેક્ટ કરી શકતા હોય છે. બીજું શું છે કે આ રોબોટિક આર્મ જેમ આપણું જ્યારે ઓપન કરતા હોય છે તો આપણું પોતાનું arm one eighty degree movement થતા હોય છે, જ્યારે કે રોબોટિક આર્મ ટુ સેવન્ટી, એટલે આ કર્યા પછી પાછું બીજું હજી નાઇન્ટી ડિગ્રી મુવમેન્ટ થાય છે, એટલું વધારે મુવમેન્ટ થઈ શકે છે. એના કારણે અમારી સર્જિકલ ટેકનિક્સમાં એટલું બધું પ્રિસિઝન, વન એમએમ વન એમએમનું બી પ્રિસિઝન હોય છે, જેનાથી બ્લડ લોસ ને બધું બહુ ઓછું થતું હોય છે. હવે આ બધુંનો ફાયદો ખાલી સર્જિકલી નથી, પોસ્ટ ઓપરેટિવલી બી પેશન્ટ જલ્દી ડિસ્ચાર્જ થતા હોય છે, જલ્દી ડિસ્ચાર્જ થઈને જલ્દી કામ પર બી જતા હોય છે, એ લોકોના પોતાના કોમ્પ્લિકેશન બી બહુ ઓછા થતા હોય છે અને ઇન જનરલ એની લાઈફમાં એડવાન્ટેજ થતા હોય છે, જે અત્યારના શોર્ટ ટર્મ બી નથી, લોંગ ટર્મ બી એને ઘણા બધા બેનિફિટ થતા હોય છે રોબોટિક સર્જરીમાં. હવે આ રોબોટિક સર્જરીમાં બહુ બધા હજી બી આધુનિક ચીજો છે, જેમ કે indocyanine green, firefly, ultrasound technique, જેનાથી આપણે કેન્સર એક્ઝેક્ટલી કેટલા સાઇઝનું છે એ આપણને ખબર પડે અંદર અને આપણે ખાલી કેન્સર બી એમાંથી કાઢી શકીએ છીએ. એસ્પેશિયલી જેમ આપણે કિડનીમાં કોઈ કેન્સર હોય તો ખાલી કેન્સરવાળો ભાગ જ કાઢીને કિડની બચાવવાની બી પ્રયત્ન કરી શકીએ છે કરી શકીએ છીએ અને નેફ્રોન સ્પેરિંગ સર્જરી કહેવાય. એવા મલ્ટિપલ અધર બેનિફિટ છે રોબોટિક સર્જરી કરવાના. This is the primary, આ જ પ્રાઇમરી છે કે આપણે રોબોટિક સર્જરીનો બેનિફિટ થશે, રાઈટ?
જી બિલકુલ. તમે જે વાત કરી રોબોટિક સર્જરીને લઈને, તો રોબોટ જે છે તે મદદ કરે છે સર્જરી માટે, એક ટેકનિક છે. રોબોટ પોતે જ છે સર્જરી નથી કરતી હોતું. પરંતુ હાલ ડોક્ટર ભાવિન, આપણે જે રીતે વાત કરી આ જે સર્જરી છે રોબોટ સર્જરી વિશે, તો તમે જે રીતે વાત કરી રહ્યા છો, તો હું તમને પૂછીશ કે તમે પણ આજે રેડિયેશનમાં છે એ આ જ રીતે કામ કરવામાં આવતું હોય છે?
જો રેડિયેશન છે ને એ બહુ જૂની ટેકનિક છે. ઓગણીસોમી સદીમાં રેડિયેશનનું શું કહેવાય ઇન્વેન્શન થયેલું, ઠીક છે. ત્યાંથી કરીને રેડિયેશનમાં બહુ બધા સુધારા થયા છે, ઠીક છે. હું હિસ્ટ્રી નથી કહેવા માંગતો, પણ જ્યારે આપણે વાત કરીએ રેડિયેશન મશીનની, એમાં બે મશીનની વાત કરીએ. એક છે ટેલિકોબાલ્ટ મશીન, બીજું છે લિનિયર એક્સિલરેટર. ટેલિકોબાલ્ટ જૂના ટાઈપના રેડિયેશનની મશીન હતી, જેના અંદર પેશન્ટને સાઈડ ઇફેક્ટ બહુ થતા હતા, એ એટલું પ્રિસાઇઝ નહીં હતું. જ્યારે હવે અમે લિનિયર એક્સિલરેટર એટલે નવા ટાઈપના રેડિયેશનના મશીનની વાત કરી છે, એમાં આપણે ટ્રીટમેન્ટને, રેડિયેશનના ડોઝને ટ્યુમરના આજુબાજુમાં કન્ફાઇન કરી શકીએ છીએ, પ્રિસાઇઝ ટ્રીટમેન્ટ આપી શકીએ છીએ. એડવાન્ટેજ શું છે? સેમ એડવાન્ટેજ કે એના લીધે મને ટ્રીટમેન્ટ પછીના સાઈડ ઇફેક્ટ ઓછા થાય છે. હવે જેવી રીતે ડૉક્ટર આકાશભાઈ રોબોટનું યુઝ કરે છે સર્જરી કરવા માટે, એવી રીતે હું અમારા એચસીજી હોસ્પિટલમાં મુંબઈમાં એક મશીન છે જેનું નામ છે સાયબર નાઇફ, એમાં રોબોટનું યુઝ થાય છે રેડિયેશન આપવા માટે. સેમ પ્રિન્સિપલ છે, રોબોટ છે, મેનુવર આપણે વધુ સારી રીતે કરી શકીએ છીએ, એનું પ્રિસિઝન વધુ છે. જ્યારે આપણે નોર્મલ રેડિયેશનની વાત કરીએ તો ટોટલ થ્રી સિક્સટી ડિગ્રીથી આપણે ટ્રીટમેન્ટ આપી શકીએ છીએ, એટલે ટોટલ થ્રી સિક્સટી પોઈન્ટ છે ત્યાંથી ટ્રીટમેન્ટ આપી શકીએ છીએ. જ્યારે હું સાયબર નાઇફથી ટ્રીટમેન્ટ કરું છું, કારણ કે રોબોટથી ટ્રીટમેન્ટ થાય છે, તો એ ઇન્ફાઇનાઇટ પોઈન્ટ્સથી ટ્રીટમેન્ટ આપી શકું છું. એના લીધે બહુ પ્રિસાઇઝ ટ્રીટમેન્ટ થાય છે. પ્રિસિઝન સબ મિલીમીટર, એટલે એક મિલીમીટર કરતાં પણ ઓછું પ્રિસિઝન હોય છે, એરર હોય છે. આનો સૌથી મોટો એડવાન્ટેજ શું થયો છે ખબર છે? બ્રેનની હું વાત કરું છું. બ્રેન એક એવી જગ્યા છે જેના બ્રેનમાં કોઈ પણ એક પાર્ટ એવો નથી કે જે કામનો નથી. બ્રેનમાં બધા પાર્ટ છે કામના છે. બ્રેનમાં કોઈ ટ્યુમર થાય ને એમાં આપણે સર્જરી કરીએ, આજુબાજુમાં ડેમેજ થાય, કે પછી સિમ્પલ ટાઈપનું રેડિયેશન આપીએ, રેડિયેશનથી આજુબાજુના બ્રેનમાં ડેમેજ થાય અને પેશન્ટને બીમારી તો ઠીક થાય પણ સાથે બહુ બધા સાઈડ ઇફેક્ટ થાય. જ્યારે સાયબર નાઇફથી આપણે એકદમ પ્રિસાઇઝ જ્યારે ટ્રીટમેન્ટ કરીએ છીએ અને જે ટ્રીટમેન્ટ છ થી આઠ અઠવાડિયા ચાલે છે એને હું હાઈ ડોઝનું ટ્રીટમેન્ટ આપીને ત્રણથી પાંચ દિવસમાં ખતમ કરું છું, તો એક સર્જરી જેવું રિઝલ્ટ આવે છે. એ રિઝલ્ટને આપણે રેડિયો સર્જરી કહીએ છીએ, ઠીક છે? તો એવા ટાઈપનું ટ્રીટમેન્ટ પણ આ સાયબર નાઇફથી પોસિબલ છે. પ્રોસ્ટેટ કેન્સરમાં પણ આકાશભાઈને મારું હંમેશા ઝઘડો થયો રાખે છે કે આકાશભાઈ કહે છે કે મને રોબોટિક સર્જરી કરી છે અને હું કહું છું આકાશભાઈને, મને કાપો જોઈતો જ નથી પેશન્ટ ઉપર, હું રોબોટિક રેડિયો સર્જરી કરીશ, ઠીક છે? પણ એ અમારું ચાલ્યા રાખે છે.
જી બિલકુલ. ડોક્ટર સર, તમે જે રીતે હાલ અહીંયા ઉપસ્થિત છો સુરતમાં અને ઘણા આવા જો હશે કે જેમણે સુરતમાં પણ તમને મળવા માંગતા હશે, તો આપ જણાવશો કે તમને જો સુરતમાં રૂબરૂ તમારી સાથે મુલાકાત કરવી હોય તો ક્યાં કરી શકે છે?
તો અમે લોકો હવે અવેલેબલ છીએ અહીંયા. એવરી મંથ સેટરડેના અમારી ઓપીડી રહેશે અને આ રવિવારે બી અમારી એક સેકન્ડ ઓપિનિયન ઓપીડી છે, જે રાધિકા પોલીક્લિનિક હોસ્પિટલ છે અઠવામાં, ત્યાં અમે ઓપીડી ચાલુ કરવાના છીએ અને જેને બી જે બી પ્રશ્ન હોય તો બિલકુલ આવીને તમારા ડાઉટ્સ ક્લિયર કરી શકો છો.
જી બિલકુલ. ડોક્ટર ભાવિન, આપણે જે રીતે વાત કરી રહ્યા છીએ તો આપણે જે સ્ત્રીઓમાં થતા કેન્સર, પુરુષોમાં થતા કેન્સર વિશે વાત કરી, તો આપ શું સંદેશ આપશો કે ભવિષ્યમાં આવા કેન્સર ન થાય તો એના માટે કઈ કઈ બાબતની કાળજી રાખવી જોઈએ?
જો કાળજી રાખવી જોઈએ, ન થાય કરતા પણ મારું એમ્ફેસિસ વધુ છે કે થાય આપણે એને જલ્દી પકડીએ, કારણ કે જેવી રીતે મેં તમને એક્ઝામ્પલ આપ્યું, સ્ટેજ વન બ્રેસ્ટ કેન્સર અઠ્ઠાણું ટકા લોકો ઠીક થઈ જાય છે, સ્ટેજ ટુ બ્રેસ્ટ કેન્સર ત્રાણું ટકા લોકો ઠીક થઈ જાય છે, સ્ટેજ થ્રી બ્રેસ્ટ કેન્સર સિત્તેર ટકા લોકો ઠીક થાય છે.
જી
તો મને જોઈએ છે મારા બધા પેશન્ટ સ્ટેજ વનમાં આવે, સ્ટેજ વનમાં ના આવે તો સ્ટેજ ટુમાં આવે. તો અર્લી ડાયગ્નોસિસ સેવ્સ લાઈફ, ઠીક છે? એ અમારો મોટો છે કે જલ્દી નિદાન કરો, જેના લીધે આપણા પેશન્ટની લાઈફ બચે.
Thank you.
જી બિલકુલ. ડોક્ટર આકાશ, આપ શું સંદેશ આપવા માંગશો દર્શક મિત્રોને?
સો મારું બી ડૉક્ટર ભાવિન જેવું જ કહેવું છે કે જેટલું જલ્દી નિદાન થાય એટલું જલ્દી ટ્રીટમેન્ટ ચાલુ થાય અને એટલી જ બધી લાઈફ વધે. સ્પેસિફિકલી હું તમને પ્રોસ્ટેટ કેન્સર માટે કહેવાનું કહીશ કે ડરવાની કોઈ જરૂરત નથી. તમે મિનિમમ પંદરથી વીસ વર્ષ અગર અર્લી સ્ટેજમાં આવશો તો પંદરથી વીસ વર્ષ આરામથી વિધાઉટ ડિસીઝ જી જીવી શકશો. અને જેટલું જલ્દી નિદાન કરો, જેટલું જલ્દી પીએસએનો રિપોર્ટ કરો, જેટલું જલ્દી સેલ્ફ એક્ઝામિનેશન કરો, જેટલું જલ્દી સોનોગ્રાફી કરો. તમને લાગશે કે એક રિપોર્ટ કરાવો છો, પણ એ રિપોર્ટની વેલ્યુ તમને ત્યારે ખબર પડશે જ્યારે એક વખત કોઈને કોઈ કેન્સર ડાયગ્નોઝ થશે ત્યારે. તો એ જ મોટો છે કે early diagnosis will always save life.
જી બિલકુલ. ડોક્ટર ભાવિન, આપણે જે રીતે વાત કરી રહ્યા છે કેન્સરને લઈને અને તમે જે રીતે વાત કરી કે સમયાંતરે દરેક વ્યક્તિએ રિપોર્ટ્સ કરાવવા જોઈએ, મેડિકલ ચેકઅપ જે છે તે કરાવતું રહેવું જોઈએ કે જેના કારણે જો કોઈ આવી પ્રોબ્લેમ્સ હોય, આવી કોઈ રોગ હોય તો એને જલ્દીથી પકડી શકાય, એનું જે નિદાન છે તે કરી શકાય. કારણ કે ઘણા લોકો એવા હોય છે ને કે ભાઈ, હું તો હેલ્ધી છું, મને કોઈ જ પ્રકારની પ્રોબ્લેમ નથી, નોર્મલ હોય છે, તે સામાન્ય રીતે એ લોકો જે છે તે એકદમ હળવાશથી લેતા હોય છે કે ભાઈ, બે દિવસમાં સારું થઈ જશે, ત્રણ દિવસમાં સારું થઈ જશે. એટલે આ રીતે જે ધીરે ધીરે એ લોકો જે માથું મારી મૂકતા હોય છે અને જે ચેકઅપ નથી કરાવતા, જેના કારણે આવી ગંભીર જે સમસ્યા જે છે ઊભી થઈ જતી હોય છે, ગંભીર પ્રકારની પ્રોબ્લેમ્સ એમના જે શરીરમાં છે તે થતી હોય છે. પરંતુ આ સાથે જ તમે આ જે અમુક જે કેન્સરના જે પેશન્ટ્સ છે એમને શું સંદેશ આપશો કે એમને જે છે તે આજે ટ્રીટમેન્ટ કરાવ્યા પછી, સર્જરી કરાવ્યા પછી કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ?
જો આ વસ્તુ છે ને, હું મારા બધા પેશન્ટને કહું છું, ટ્રીટમેન્ટ કરાવ્યા પછી ને કરાવ્યા પહેલા પણ ત્રણ વસ્તુનું ધ્યાન રાખવાનું બહુ જરૂરી છે. એક તો ટ્રીટમેન્ટ જે તમારો ડોક્ટર કહે છે એ ટ્રીટમેન્ટ ટાઈમ પર ખતમ કરવાનું. નંબર બે, ભરપેટ ખાવાનું, કારણ કે ટ્રીટમેન્ટના સાઈડ ઇફેક્ટ થશે, એ સાઈડ ઇફેક્ટ ઓછા કરવા માટે શરીરમાં શક્તિ રહેશે જોવી, શક્તિ હોવી જોઈએ, એ શક્તિ ખાવાથી આવશે, ઠીક છે. ને ત્રીજું, જે પણ ભગવાનમાં, ગોડમાં, અલ્લાહમાં માનતા હો એને રોજ નમસ્તે કરવાનું, કારણ કે અમે એક લેવલ સુધી એને હાથ પકડીને લઈ શકી જઈએ છીએ. આગળનો રસ્તો પાર કરાવવાનું કામ એના નસીબ ઉપર કે એના ભગવાન ઉપર કે એની શ્રદ્ધા ઉપર છે.
અને મોટિવેટેડ રહેવું જોઈએ બધાને.
જી બિલકુલ. આપ બંને ડોક્ટરોનો ખૂબ ખૂબ આભાર કે આપ અહીં અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા અને અમારા દર્શક મિત્રોને આટલી સરસ માહિતી આપી કે જે અત્યારે નવી નવી પદ્ધતિઓથી જે સર્જરી થાય છે અને એને લોકોના મનમાં ઘણા બધા પ્રશ્નો હશે કે જેમનું તમે નિરાકરણ અત્યારે અમારા કાર્યક્રમના માધ્યમથી જે છે તે તમે આપ્યું છે. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે અહીં ઉપસ્થિત રહ્યા બદલ.
Thank you Jalpaben.
Thank you, thank you Jaipal.
G દર્શક મિત્રો, આપણે હાલ જે રીતે વાત કરી આજના જે કેન્સરમાં કે જે સ્ત્રીઓમાં અને પુરુષોમાં જે કોમન કેન્સર થતા હોય છે એમના વિશે, એમના ત્યારબાદ એમનું નિદાન કેવી રીતે થાય છે, એમની ટ્રીટમેન્ટ કેવી રીતે થાય છે અને હાલ ડિજિટલ યુગ છે અને આ ડિજિટલ યુગમાં કે ઘણી બધી એવી નવી પદ્ધતિ છે, એમાંથી જે આપણે રેડિયેશન પદ્ધતિ અને આજે ખાસ કરીને જે રોબોટિક પદ્ધતિ છે એમના વિશે જાણ્યું કે એમનાથી કેવી રીતે સર્જરી થતી હોય છે, કારણ કે એમના વિશે વધારે જ્ઞાન નથી હોતું, જાણકારી નથી હોતું, જેના કારણે આપ આપ સર્જરીથી ડરતા હોઈએ છીએ અને ઘણી બધી એવી માન્યતા હોય છે કે જેના કારણે આપણે એ માન્યતાઓને અનુસરીએ છીએ અને ક્યારેક પણ આપણે એમના વિશે જાણવાનો પ્રયાસ નથી કરતા. પરંતુ આજે બે સર્જરીઓ વિશે આપણે જે રીતે વાત કરી અને આજે જે આપના સુધી આજે ગુજરાત ન્યૂઝ દ્વારા આપના સુધી આજે છે માર્ગદર્શન પૂરું પાડવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો છે, અને આ સાથે જો તમે આ બંને ડોક્ટરોને રૂબરૂ મળવા માંગતા હોય તો સુરતની અઠવા લાઇન્સ ખાતે રાધિકા હોસ્પિટલ એન્ડ પોલીક્લિનિક આવેલી છે, જ્યાં તમે રૂબરૂ બંને ડોક્ટરનો સંપર્ક કરી શકો છો અને ત્યાં જઈને તમે નિદાન પણ કરાવી શકો છો. અત્યારે હાલ બસ આટલું જ, રજા આપશો, નમસ્કાર.